આ ચટણી એકવાર બનાવી લીધી તો આનો સ્વાદ દાઢે રહી જશે અને રોજના સિમ્પલ શાકના વઘારને ઢાબા જેવો બનાવી દેશે. એના માટે સો ગ્રામ જેટલા તીખા મરચાં, એક નાનો ટુકડો આદુનો એને ચોપરમાં લઈ લઈએ, સાથે બે ચમચી જેટલા સિંગદાણા, એક ચમચી જેટલી હળદર અને બેથી ત્રણ ચમચી જેટલું લસણ. બધી વસ્તુને ચોપ કરી સાઈડમાં રાખી દઈએ. મસાલો બનાવવા માટે એક ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જેટલું જીરું, અડધી ચમચી જેટલા મેથી દાણા, એક ચમચી જેટલા ધાણા અને અડધી ચમચી જેટલી વરિયાળી. બધી વસ્તુને શેકી એનો પાવડર બનાવી લઈએ. ચટણીના વઘાર માટે બે ચમચા જેટલું તેલ, હિંગ અને બના ચોપ કરેલી બધી વસ્તુ એડ કરી દઈએ. સરસ એવી સાંતળી લઈએ. સંતળાઈ જાય એટલે બે ચમચી જેટલું દહીં એડ કરી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દહીંને પણ સરસ એવું તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દઈએ. સરસ એવું તેલ છૂટું થઈ જાય પછી આપણે એમાં અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર, એક કપ જેટલા ધાણા એડ કરી દઈએ અને સાથે જ બનાવેલો મસાલો એડ કરી દઈએ. સરસ એવું બધું મિક્સ કરી દઈએ. બચાવેલી વરિયાળી પણ આપણે એડ કરી દીધી છે. ફરી પાછું એમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દઈએ. એક ચમચી જેટલો ગોળ અથવા તો ખાંડ એડ કરી દઈએ. ગોળ અને ખાંડ સરસ એવી મેલ્ટ થઈ જાય ત્યાં સુધી થવા દઈએ. લાસ્ટમાં એક મોટા લીંબુનો રસ અથવા તો એક ચમચી જેટલું વિનેગર એડ કરી સરસ એવું મિક્સ કરી દઈએ. આ ચટણીને સ્ટોર કરી લાંબો સમય સુધી સાચવી પણ શકાય છે. And thank you for watching.